તો રાજકોટમાં હાલાર પંથકના Ahir સમાજનો એક મહત્વનો નિર્ણય છે. લગ્ન ખર્ચ પર નિયંત્રણ લાવતો મહત્વનો ઠરાવ પસાર થયો છે. પ્રી વેડિંગ, કંકુ પગલા જેવી પ્રથાઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. લગ્ન સહિતના પ્રસંગોમાં સોનું આપવાની પ્રથા પર નિયંત્રણ મૂકવામાં આવ્યો છે. કોઈપણ પ્રસંગમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. માઠા પ્રસંગોમાં બહેન, દીકરી અને ઘર પૂરતો રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા અયોધ્યા ચોક નજીક હાલાર પંથકના Ahir સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં સમાજના અગ્રણીઓ સહિત પંદરસોથી વધુ આહિર પરિવારના સભ્યો હાજર રહ્યા. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં પ્રસંગો સમયે ખોટા ખર્ચા કરાવતી પ્રથાઓ સામે કડક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પ્રી વેડિંગ, કંકુ પગલા જેવી પ્રથાઓ બંધ કરવાનો નિર્ણય લેવાયો, તો કોઈપણ પ્રસંગમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકી દેવાયો છે.
સમાજમાં થતા રિવાજો, કુરિવાજો, પ્રસંગોમાં માઠા પ્રસંગ હોય કે સારા પ્રસંગ હોય, એમાં અમુક એવા રિવાજો છે જે અત્યારના સમય પ્રમાણે જે બદલાવા અને પાત્ર છે. એટલા માટે સમાજે આજે નિર્ણય કર્યો છે કે સમાજમાં જે મેઇન તો અત્યારે સોનાનો ભાવ છે, તે સોનાની લેવડ દેવડ છે એ ઓછી થાય એ માટે નિર્ણય કર્યો છે કે વધારેમાં વધારે બે તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે તેવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે. અને એવા ટોટલ ચૌદ નિયમો છે.